નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા દ્વારા કરવામાં આવેલા હુમલા કેસના આરોપીને જુનાગઢ કોર્ટમાં રજૂ કરાયા છે. ઝડપાયેલા આરોપીઓની ધરપકડના ચૌદ દિવસ થયા હોવાથી કોર્ટમાં રજૂ કરાયા છે અને ગણેશ જાડેજા સહિત પાંચ આરોપીઓના જામીન મુકાયા છે, જેના પર જુનાગઢ કોર્ટ નિર્ણય કરશે. તો કોર્ટમાં ગણેશ જાડેજા સહિતના પાંચ આરોપીની જામીન અરજી કરવામાં આવી હતી. જુનાગઢની ઘટના અંગે વાત કરીએ કે જુનાગઢમાં ગોંડલના ધારાસભ્યના પુત્રએ કરેલા હુમલાને લઈને આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા છે. સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. જુનાગઢની ઘટના જેમાં તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા, શું અપડેટ?
આરતી, ચોક્કસ જણાવી દઉં કે જે જુનાગઢના યુવક પર જે હુમલો કરી અને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો, આ અંગે જુનાગઢ પોલીસમાં ગુનો દાખલ થયો હતો અને હાલ સમગ્ર બનાવની તપાસ છે તે જુનાગઢ ડીવાયએસપી દ્વારા ચલાવવામાં આવી રહી છે. હાલ જે આરોપીઓ છે તેને ચૌદ દિવસ થતા જુનાગઢની કોર્ટમાં ફરીવાર રજૂ કરવામાં આવ્યા છે અને મહત્વની વાત એ છે કે જે ગણેશ જાડેજા સહિત જે પાંચ આરોપીઓ છે તેણે વકીલ મારફત જામીન અરજી મૂકી છે અને હાલ જામીન અંગે બપોર બાદ સુનાવણી થાય તેવી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ જે જામીન છે તેના પર જજ દ્વારા શું નિર્ણય કરવામાં આવે તે મહત્વનું રહેશે. જી.
હિરેન, માહિતી બદલ આપનો આભાર.